અલી હેતલ, આજે કેમ સવાર સવારમાં તારા ઘરેથી આટલો બધો અવાજ આવતો હતો?
સવાર સવારમાં દૂધવાળો જોર જોરથી બેલ દબાવતો હતો.
તો એ આટલો બધો તારા ઘરે સવાર સવારમાં આવીને આમ દબાવતો હતો બેલ, તો તારે એને કાંઈક કહેવાય તો ખરી ને?
તો મેં એને જઈને કીધું, તમે તો બહુ દબાવો.
અને પછી?
તમારી કરતા તો પેપરવાળો સારો.
કેમ અલી, પેપર વાળો સારો?
બેલ દબાવ્યા વગર નીચેથી નાખીને વયો જાય, કોઈને ખબર ન પડે.
તો પછી દૂધવારે શું કીધું?
તો દૂધવાળો કે મારે એમ જ કરવું, દબાવ્યા વગર નીચેથી નાખીને વયું જવું દૂધય.
અલી ભાડા મારીની, તને કાંઈ ખબર પડી એમાં? ઈ દૂધ દેવાના બાને તને નેચેથી નાખવાનું કહીને જતો રહ્યો.
પણ એ મને બીજો ટર્ન મારીને ગયો.
અલી, ઈ બીજો ટોન કાંઈ ભાડું મારી નહીં જો, ઈ તારો બા તને નાખવાનું કહીને જતો રહ્યો અને પાછી હજુ હી હી કહીને ફકા કાઢે. અને હું તને શું કહું, આ પહેલો પ્રેમ કેમ નહીં ભૂલાતો હોય આપણાને?
કેમ કે એની પોઝિશન આવે ને
હા હા
એટલે યાદ આવી જ જાય.
હા, યાદ તો આવી જાય, એ વાત તો તારી સાચી છે, પણ આ પહેલો પ્રેમ ભૂલાતો કેમ નહીં હોય એનું શું કારણ?
અને જે પેલી વાર સીલ તોડવા વાળા હોય ને એ યાદ આવે જ તે ગમે ત્યારે.
અલી, પણ સાચો પ્રેમ કરતો હોય તો એને ને સીલ તોડવાને શું લેવા દેવા? સીલ તોડો એ જ સાચો પ્રેમ કહેવાય. તો અત્યારે તો જેટલા બધા લગ્ન કરે છે, તો અત્યારે તો કોક ભવિષ્યમાં સારો કિસ્મતવાળો હોય ને એને જ સારા બૈરા મળે છે, બાકી તો બધાને સીલ તૂટેલા જ મળે છે. તો શું અહીંયાને પાછળથી પ્રેમ નહીં થતા હોય? વાત તો જો કરી તું ભાડા જેવી હાવ. હી હી કરીને તું ફકા ના ઘાટ, તું ફકા કાઢે ને મારા બાપના મને રી ચડે તારા ઉપર, તારું કરું છું. એ બધું તો ઠીક છે કે આ સીલ તૂટે ને આ બધું, પણ આના માટે આ પબ્લિક કેમ આટલી બધી ગાંડી થઈ છે, એનું શું કારણ છે?
છોકરાઓને જોતા હોય નાના કાણા ને હથિયાર હોય મોટા.
હા હા હા, પણ હથિયાર નાના હોય કે પછી મોટા હોય, પણ અલી એટલી કાણા તો નાના જુએ ને.
અત્યારે ઉથમું થઈ ગયું છે.
કેમ તે હેતલ અત્યારે ઉથમું થઈ ગયું હે, એનું શું કારણ?
કાણા હોય મોટા ને હથિયાર હોય નાના.
અલી એટલી કાણા કાંઈ મોટા નહીં થયા, કાણા તો ઈ નહીં હે, પણ હથિયાર કેમ નાના થઈ ગયા ખબર હે? અત્યારના જેટલા પણ જવાનિયા છોકરા હે ને અહીંયાની આદતો ખરાબ થઈ ગઈ છે. એ લોકો અત્યારે એટલું વ્યસન કરે છે ને, ગુટકા, મસાલા, બીડી, દારૂ, ગાંજા, આવું આવું વ્યસન કરે છે ને, એટલે એમને કાણા મોટા લાગે છે ને હથિયાર નાના લાગે, કારણ કે હથિયાર સરખી રીતે એમના ઊભા જ ના થતા હોય ને. અને બીજી વાત કે એ ટાઈમે નીંદર પૂરી નહીં લેતા, રાતના મોડ્યા સુધી મોબાઈલ જોતા હોય, ખરાબ ખરાબ પિક્ચર જોતા હોય, પછી સંડાસમાં જઈને મુઠ્ઠી મારતા હોય. પછી અહીંયાને શું થાય, ઓહો અમારો હથિયાર તો નાનો થતો જાય રહ્યો. પણ અલા તમારી આદતો સારી ના હોય તો હથિયાર નાના જ થઈ જાય અને કાણા મોટા થઈ જાય. હું કેવું એટલી?
અલી, ફકા કાઢવાની વાત નહીં, આ તારી બા સાચી વાત છે. તો મિત્રો, વિડીયો અહીંયા પૂરો કરી દઈશ અને જે પણ મેં કીધું ને કે બીડી, મસાલા, ગુટખા જે ખાતા હોય ને, તો એને લિમિટમાં ખાઓ, વધારે પડતું ના ખાઓ, નકે પછી શું થાય ખબર હે ને તમને? કાણા મોટા થઈ જાય અને હથિયાર નાના થઈ જાય. એટલે આ વિડીયોમાં શું સમજવા મળે છે? કાણા અને હથિયાર તો એના જ છે, પણ તમારી આદત સારી હોવી જોઈએ. વહેલા સુવાનું રાખો, વહેલા ઉઠવાનું રાખો, એટલે તમારું માઇન્ડ સારું રહેશે. અને કાંઈ પણ વસ્તુ છે ને, જો તમારું માઇન્ડ સારું હોય ને, તો તમે જે ધારો ને એ કરી શકો. તો ચલો મિત્રો, હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.